મિત્રો, dwarkesh welding work YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે બનાવી રહ્યા દવા છાંટવાનો પંપ. જોઈ શકો છો, એમાં સોનાલિકા ટ્રેક્ટરમાં ફિટ કરવાનો હશે દવા છાંટવાનો પંપ. અને એમાં છે ને આપણે વીસ ફુવારા, એટલે કે ચોવીસની જારીની વીસ હાર્યું હાલે એવો બનાવવાનો છે આપણે પંપ. તો જોવાનું કામ ચાલુ છે. આ એનું આપણે બેરલ રાખવાનું પિંજરું છે. આ જોવો, એની આપણે પાંખ છે, એ એ બે પાંખો આવે. એક પેલામાં દસ ફુવારા, બીજામાં દસ ફુવારા, ટોટલ વીસ ફુવારા અને ચોવીસની જારી સુધી એડજસ્ટેબલ ફુવારા આવશે. ના ફોલ્ડિંગ સિસ્ટમ છે કે તમારે દવા છટાઈ જાય એટલે આખું હાથે ભેગું થઈ જાય ને દવા છાંટવી હોય એટલે આખું ખુલી જાય. જોવો તમે, આ ફોલ્ડિંગ એની આખી આખી જો આવી રીતની છે. જોવા તૈયાર થઈ ગયેલ, ભેગી કરેલ પડી છે. જુઓ, પછી આ આપણે એનું પિંજરું બનાવીએ છીએ. જ્યાં આ જગ્યા છે ત્યાં મોટી ફૂલી આવશે, એ ઉપર પંપમાં આવશે અને અહીંથી એક કોપલરની સિસ્ટમ આવશે, આપણે પીટીઓ જોડે જોઈન્ટ થશે. એ આપણે આગળનો પૂરો વીડિયો કમ્પ્લીટ બની જાય એટલે બનાવશું. કઈ રીતે દવા છાંટે શું છે એ વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. પછી એનું આપણે જોઈએ તો કે જો આવે પુલી છે એની, પછી આ બેરિંગ વાપરીએ છીએ આપણે પી બસો આઠના. પછી આ રીતનું હોય, એમાં પિત્તળના ફુવારા આવશે, એવું જાજુ આવશે એમાં. એના બુશિંગ છે. જો આ બેરિંગ વાપરીએ છે. પછી આની નળી છે, તમે એની થિકનેસ જુઓ. જો એની થિકનેસ તમે જોઈ શકો કેવી જાડી છે. પછી એમાં જોઈએ, જો આવા ફુવારા છે. ફિટિંગ કરશું જ્યારે વીડિયો ઉતાર બનાવશું એમાં જોઈશું, એમાં ચોખ્ખું દેખાશે. આ રીતના પિત્તળના ફુવારા છે, વાલ ને એવું આવે એમાં જાજુ. પંપનો પંપ હજી અહીંયા આવ્યો નથી, વાડીએ પડ્યો છે આપણી. પછી પંપ આવશે પછી એનો પણ વીડિયો નાખશું. આ તો પિત્તળના એના આપણે કનેક્ટર આવે છે, જે આ ફુવારો ચડે.
પિત્તળની વસ્તુનો ફાયદો કટાય નહીં એટલે જાય નહીં, તમારે ગમે ત્યાં બદલાવા હોય ફુવારા બદલી જાય. જોઈ શકો છો આ નળી છે. પછી આનું પોપલર છે, પીટીઓ જોડે જોઈન્ટ કરવાનું, જે આપણે રોટાવેટરનું આવે છે, સોનાલિકાના મિની ટ્રેક્ટરમાં ફિટિંગ કરવાનું છે. જો આ પછી આપણે રેગ્યુલર કોપલર આવે છે પીટીઓનું. પછી આપણે ફિટ થઈ જશે, પછી આપણે ફૂલ વીડિયો બનાવશું આનો. ત્યારે જો આવી રીતનું બને છે. પછી આ ડબલ લોટિયાની હોળીનો માલ તૈયાર થાય છે, એક હારે બે હાથી હાલેનો. અત્યારે તો આનું કામ ચાલુ છે દવા પંપનું ફિટિંગનું. આખો ફિટિંગ થઈ જાય પછી તમને કમ્પ્લીટ વીડિયો દવા છાંટતો હોય એવો પણ બતાવશું. એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમે લાઈક કરો અને શેર કરો. પછી આપણે બેરલ છે બસો લીટરનું જે આવે એ જોઈએ તો આ બેરલ બસો લીટરનું હોય. આ રીતનું ઢાંકણું આવે, આ રીતનું બેરલ છે. જે આપણે નવો જ બેરલ વાપરીએ છીએ, બીજાની ઘોડે જૂનું બેરલ ને એવું નાખતા નથી. આગળનો વીડિયો થોડાક ધીમા આવી જશે, ટ્રેક્ટરમાં પંપ ફિટિંગ કરશું ત્યારનો.